એક તો ફોને બહુ છોટે, હા, ફોને નવો લાવવાનો થઈ ગયો. બોલો, શું કરો ભાઈ? બહુ દિવસે યાદ કરે મને. એવું મારે તો જે ચાલે એવું કોરે કોરે કોરા કાગળ જેવું જીવન જાય ભાઈ. જેમ 2024 ગયું, 2025 ગયું, આ 2026 પણ એવું જ લાગે હવે કોરે કોરું જ જવાનું. મને એવું લાગે છે મારો કાંઈક લગ્નનો ચોપડો ખોવાઈ ગયો હે, યા તો છોકરી જન્મ લેવાની ભૂલી ગઈ હે. એવું ના ના ભાઈ, આવે હા, અને જોઈને જાય જાય, પછી તો જવાબ એ નહીં હાલતા ભાઈ, ગમ્યું ના ગમ્યું એમ. એવું ના ના, હવે તો આશા જ છોડી દીધી, હવે લગ્ન જ નહીં. થોડીક દાઢી બાડી બાલ બનાવીને આવું જતું રહ્યો ગિરનાર જુનાગઢ બાજુ, બીજું શું આવું. હા હા, નેટવર્ક એ બહુ ચોટા હે બરો. હલો હલો હલો, અલ્યા ખબર પેલા વિઠ્ઠલ કા ઓળખો? વિઠ્ઠલ કા ઓળખો ને તમે? હા, એમના ત્રણ છોકરા નહીં, બે છોકરા હે લ્યા. છેલ્લાના મને છોકરી હે આવી. એટલે ના ના, પછી એમ ઈયો ને બૈરું હોય ને તો ઈયો રિયાન ના ગયો. બોલો, બૈરું રિયાન જાય એટલે અમે ઈયો રિયાન ના ગયો અને મોમાન તો ના આવી ગયો પાછો.
કોની વાત કરો તું?
તો વાપરે બે શાંતિ રાખ, મહેમાન હે. ઓ આ આપણે તો વળવા થાય બૈરું ના રિયાન આવી જાય તો ઈયો રિયાન ના આવી ગયો એને મોમાન તો પાછો. ઓ બધા તેડવા ગયા તો ના આવ્યો. ના, હું તો નતો ગયો. રોજ ચારા કરે આપણને ના પૂવાય. ઓ ના ના ના, હા તો ભાઈ કરીએ કોમે જવા શું આવું કોમ કાજે બહુ ધીમો ચાલે હે. ના ના ના, પોતાનું નહીં આવું બીજા નામ ભયા. કોમ ધંધામાં હવે મજા નહીં રહી પણ હા, પેલા જેવી કોમ ધંધો હાલતો જ નહીં.
એટલે યાર રાકાકાન ચતુર્કા તમને ચાર ના હોદે ઘેર બોલાવે, મહેમાન આવે તે.
કોણ મહેમાન લે?
આ મહેમાન જોવા આયા તમને.
તમને ખબર નહીં, અમને જ બોલાવે છે ઘેર.
એ બધા આપણે મહેમાન મહેમાનને ચા નાસ્તો કરાવી દો લાયા હે.
હા.
ઓન બતાના ઓના લક્ષણ હારા નહીં. લેહાડો આપણે એવું.
એ ભાઈ તું મન છોકરી પેલા મેમણા એટલે બોલાવવા આવેલો.
કહું.
કારણ મહેમાન તો હા તો છોકરી હાથું લાવેલો તો એ અમારી આવી વાતો કરે હગાવાલા. તો તું હગાવાલા ના કે તો આખા ગામમાં તે મારી કેવી વાતો કરીએ છીએ?
નહીં લે, મેં વાત ખાલી ખાલી આગળ વાળાને વાત કરી પણ.
હા, અનુ રિહેંગ ગયેલો કોણે કેમ કીધું રિહેંગ ગયેલો? એટલે મારા મામા બી
પણ તું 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 તાર ભાઈ વળ્યા નતા?
એટલે વડે તો કોકની ખબર જોવા જઈએ એટલે અમે રિહેન ના ગયા કહેવાય.
મને એવું લાગે તું રિહાન ના ગયો તારા મામાને, તો એવું લાગ્યું.
આ ઓન પૂછી જો મામા, એટલે મામા બીમાર નતા થઈ ગયા?
હા, બે
અને પેલા તા આયા હતા આપણને બધા આયેલા તો મને તેડવા આયેલા તો એ ખબર જોવા આયેલા.
બધા આયતા અમારા ઘેર ગયેલા બાપા. હા,
આ હવે કોઈ હકણ કેવી વાત કરે કે ચતુરો રિહેન ના ગયેલો ને બધા તેડવા ગયેલા. એટલે હવે આવ્યો આપણે હેડો પેલા હમણાં મહેમાને ચા નાસ્તો પીવડાવી.
ખોટું ખોટું કે હા યાર. લે.
ના ના, તો તું સાચું પેલા મન, હું તો ખાલી મજાક મસ્તી કરતો હતો.
એટલે તું મજાક મસ્તી કરો, અમે ખરા બધા મજાક મસ્તી કરતા હતા.
ના લે લે, હું આવ આવ લે મન.
હા,
ના ના,
લે
ના એવું જ
તું તું વડો જ રહેવાનો.
ના ના
હેડો હેડો રે.
લે ના, હું તો ખાલી મજાક મસ્તી કરતો લે.
ના ના, તું છોડ દે, પગ છોડ, હેડો.
ના ના, મન બતાવે છો.
ના ના, છોકરીને બતાવવાની એવું કોક દારૂડિયાને બતાવીશ પણ તને બતાવું આવું.
ના ના, હું હા હવે મજાક નહીં કરું લે. નહીં લે નહીં, હું હારો માણસ લે, પણ હું એ ખાલી ના ના લે હોય શંભુ.
છોડ હેડ, હેડો હેડો લે આપણે હેડો. ના ના,
અરે કાકા, તમે અમે વડોદરી વાળા હેડો આપણે.
હો
લે હું તો ખાલી મજાક મસ્તી કરતો એટલે હું તને અકળાવતો
હેડો હેડો.
ના, તાર પપ્પાનું શું કહેતો લો
હતો.
હવે
લીટી જેવા હે કે?
ના ના, મેં એવું કશું નહીં કીધું ને. તું સાચું તું ખાલી મજાક કરતો લે.
ના ના ના, તું છોડ, પગ છોડ.
લે સાચું લે, હું આવું આવું.
ના લે, ચા નાસ્તો કરીને મોકલી તો આપણે હમણાં બતાવ નહીં આવું.
ના ના
હા, હેડો, હું ઘેર જઈને કહી દઉં, ચા નાસ્તાનું કહી દઉં.
હો, તું તું વાત કરતા હગાવાલાને જાય
હા, હેડો.
એટલે તું
હગાવાલાને વાત હેડો.
ખરેખર લક્ષ્મી ચોલ્લો કરવા આવ્યો ને રાકો કપાળ ધોવા ગયો. કોઈ દિવસ રાકા ચતુરાને અકળાવતો નહીં ને આજે જ અકળાવ મૂળ મારું ખબર ને મારું જીવનમાં મારી જોડે આવું કેમ થાય આ ચતુર ખાલી મસ્તી કરતો હતો
તું ભલે મસ્તી કરતો હોય, અમે નતા મસ્તી કરવા આયા. હવે તું તાર જાતે ચાલ પતી લેજે.
યાર. ભગવાન, મારી જોડે કેમ આવું થાય? હે ખોટું થયું. ફોને ખરા ટાઈમે આવ્યો અને હવે પાછો કટ કરી દીધો ભાઈ. ફોને સ્વિચ ઓફ થઈ ગયો. પહેલેથી થઈ ગયો 5 મિનિટ પહેલાં તો આ બધી જફા ના થાત. ખરેખર હવે ગ્રહ જોડાવા પડશે મારે, કેમ કે 18-20 વાળાના લગ્ન થવા મળે ને 30 વાળાના હજુ હગાઈ આવે ને અને આવા કંઈક ને કંઈક ગ્રહ નડતા થઈ જાય.